टॉप क्वालिटी और कंसिस्टेंट परफॉर्मेंस के लिए सिर्फ सिल्वर पंप्स नाम याद रखना।
હેલો, સ્વાગત છે આપ સૌનું બિઝનેસ કેપિટલના વીકલી એડિશનમાં. હું છું આપની સાથે યોમિક. ફાઇનલી તમે જુઓ તો માર્કેટમાં સારી એવી તેજી જોવા મળી. દિવાળીના એક અઠવાડિયા પહેલાં માર્કેટમાં તેજીનો ઉજાસ આપણને અહીંથી જોવા મળે છે. સૌથી પહેલાં તો આપને અને આપના ફેમિલીને દિવાળી અને નવા વર્ષની ખૂબ ખૂબ શુભકામનાઓ. હવે વાત કરીએ જો માર્કેટની, તો આપણને ખ્યાલ છે કે સારી એવું ઓલ સેટ આપણને જોવા મળી રહ્યું છે. સ્ટોક સ્પેસિફિક, સેક્ટર સ્પેસિફિક બધી વસ્તુમાં તેજી જોવા મળી રહી છે. દરેક પર ચર્ચા કરીશું. શરૂઆત કરીએ હેડલાઇન્સથી. ભારતીય બજાર સાપ્તાહિક પોણા બે ટકાની તેજી સાથે બંધ. નિફ્ટી અંદાજે ચારસો ચોવીસ પોઈન્ટ વધીને પચીસ હજાર સાતસોના સ્તરની નજીક બંધ, તો સેન્સેક્સ પણ ચોર્યાસી હજારને પાર. બેંક નિફ્ટી સાપ્તાહિક એક હજાર એકસો પોઈન્ટની તેજી સાથે સત્તાવન હજાર સાતસોને પાર, નવા લાઈફ હાઈ પર બંધ. સાપ્તાહિક પાંચ બેંક મંદી સાથે, જ્યારે અન્ય તમામ સ્ટોકમાં સારી તેજી સાથે કારોબાર જોવા મળ્યો. ડોલર સામે રૂપિયો સપ્તાહમાં તોતેર પૈસાની મજબૂતી સાથે બંધ. સમગ્ર સપ્તાહમાં રૂપિયો ઉતાર ચઢાવ બાદ તોતેર પૈસા મજબૂતી સાથે સિત્યાસી રૂપિયા અઠ્ઠાણુંના સ્તરે કારોબાર જોવા મળ્યો. સાપ્તાહિક સોનાના ભાવ છ હજાર રૂપિયા જેટલા વધીને એક લાખ સત્યાવીસ હજાર ત્રણસોની નજીક. કોમેક્સ પર ભાવ ચાર હજાર વીસ ડોલરની નજીક પહોંચ્યા, તો ચાંદીના ભાવ સપ્તાહમાં એક કિલો ચાંદીના ભાવ એક હજાર એકસો રૂપિયા જેટલા વધીને એક લાખ સુડતાલીસ હજારની નજીક. ક્રૂડ ઓઇલમાં સાપ્તાહિક ધોરણે મોટો કડાકો જોવા મળ્યો. બ્રેન્ટ ક્રૂડના ભાવ પાંચ ટકા જેટલા ઘટીને પાંચ હજાર પચાસની નજીક, તો બ્રેન્ટ ક્રૂડનો ભાવ બાસઠ ડોલરની નજીક પહોંચ્યો. સો ઓવરઓલ ઇક્વિટી માર્કેટ હોય, કોમોડિટી માર્કેટ હોય, સોનું, ચાંદી, બધી જગ્યાએ ચાંદી ચાંદી ફાઇનલી આપણને જોવા મળી રહી છે. એટલે કે તમે જુઓ, દરેક જગ્યાએ લોકોના પૈસા આ સાપ્તાહિક જોવા મળ્યા છે. હવે આવો ફટાફટ એક ક્વિક પરફોર્મન્સ નજર કરી લઈએ માર્કેટમાં ઇક્વિટી અને એ બાદ કોમોડિટીમાં કઈ રીતે આપણને કયા સ્ટોકમાં, કયા ઇન્ડેક્સમાં સૌથી વધારે લોકો અહીંથી પૈસા બનાવ્યા છે. સૌથી પહેલાં નજર કરીશું આપણે ઇન્ડેક્સ સ્પેસિફિક. તો તમે નજર કરો તો નિફ્ટીએ આ અઠવાડિયે આપણને ઓલમોસ્ટ પોણા બે ટકાની તેજી સાથે કારોબાર જોવા મળે. ઇવન સેન્સેક્સ તમે નજર કરો તો સેન્સેક્સમાં પણ પોણા બે ટકાની તેજી જોવા મળી. હા, અને બેંક નિફ્ટીએ સૌથી બેટર આઉટ પરફોર્મ તમે જો કર્યું, બે ટકાની તેજી આપણને ત્યાં જોવા મળી. હા, મિડ કેપ અને સ્મોલ કેપ તમે જોશો તો ત્યાં થોડી ખરીદારી જોવા મળી, પરંતુ compare to Nifty Bank Nifty થોડીક ઓછી જોવા મળી. તમે જોશો તો આપણને અહીંથી મિડ કેપમાં પાંચ ટકા અને સ્મોલ કેપમાં બિલકુલ ફ્લેટ આપણને કારોબાર જોવા મળ્યો હતો.
હા, સ્ટોક સ્પેસિફિક તમે નજર કરો તો એમાં વધારે એક્શન જોવા મળી. સૌથી પહેલાં જો તમે નિફ્ટીમાં નજર કરશો ને તો નિફ્ટીમાં આપણને જે ટોપ ફાઇવ ગેનર તરીકે જોઈએ, સૌથી પહેલો સ્ટોક આવી રહ્યો છે એશિયન પેઇન્ટ, સવા ચાર ટકાની તેજી આપણને ત્યાં જોવા મળી. બીજું તમે નજર કરો તો મહિન્દ્રા એન્ડ મહિન્દ્રા પોણા ત્રણ ટકાની તેજી ત્યાં જોવા મળી. ભારતી એરટેલ તમે નજર કરો તો ભારતી એરટેલમાં પણ આપણને ઓલમોસ્ટ અઢી ટકાની તેજી માત્ર એક સાપ્તાહિકમાં જોવા મળી છે. અને હેલ્થકેર અઢી ટકા, ટાટા મોટર્સ તમે નજર કરો તો અહીંયા પણ સારી એવી ખરીદારી જોવા મળી. અમુક સ્ટોક હતા જેમ કે તમે જુઓ IT stock, જેમાં આ અઠવાડિયે વેચવાલી જોવા મળી, એટલે કે નફા વસૂલી જોવા મળી. ઇન્ફોસિસ પોણા પાંચ ટકા તમે જુઓ નીચે જોવા મળ્યો. વિપ્રો તમે નજર કરો તો વિપ્રોમાં પણ તમે જોશો તો સવા ત્રણ ટકાની વેચવાલી જોવા મળી. અહીંયા પરિણામ બાદ નેગેટિવિટી જોવા મળી હતી. હા, ટીસીએસ તમે જોશો તો અહીંયા પણ પોણા ત્રણ ટકાની વેચવાલી જોવા મળી અને એના બાદ તમે જોશો તો એરટેલ અહીંયા નવા રેકોર્ડ હાઈ બન્યા અને એ બાદ તમે જોશો તો અહીંયા આપણને નવા અહીંથી વેચવાલી જોવા મળી હતી. એટલે કે તમે જોશો ટોટલ આપણને એરટેલ અને ટાટા મોટર્સના બાદ કરીએ તો બીજા ત્રણ સ્ટોક છે જે આપણને IT sector છે કે જે આ અઠવાડિયે આપણને દબાણ સાથે જોવા મળ્યું હતું. નિફ્ટી ફાઈવ હંડ્રેડ ઉપર આવ નજર કરી લઈએ, કારણ કે મિડ કેપ સ્મોલ કેપમાં થોડુંક ઠંડુ પરફોર્મન્સ જોવા મળ્યું, પરંતુ એમાં સિલેક્ટિવ સ્ટોક તમે નજર કરો તો સારી એવી તેજી જોવા પણ મળી છે. જેમ કે તમે નજર કરો તો સૌથી પહેલો સ્ટોક વર્લપુલ. આપણને ખ્યાલ છે કે જ્યારે ફેસ્ટિવલ સિઝન હોય છે ત્યારે લોકો ઇલેક્ટ્રિક વસ્તુઓ ખરીદવાની પસંદ કરતા હોય છે અને આજે વર્લપુલ છે, વોલ્ટાસ છે, આ બધી કંપનીને સારો એવો લાભ થતો હોય છે. અને એ જ કારણે તમે જુઓ તો વર્લપુલ આ અઠવાડિયે દિવાળીના એક અઠવાડિયે પહેલાં સાડા અઢાર ટકાની તેજી માત્ર એક અઠવાડિયામાં જોવા મળી છે. બીજું તમે નજર કરો એથર એનર્જી, અહીંયા પણ ખરીદારી જોવા મળી, સાપ્તાહિક સાડા સોળ ટકાની તેજી. ઇવન ઓલા ઇલેક્ટ્રિકના સમાચાર હતા સત્તર ઓક્ટોબરના રોજ તેઓ અહીંયાથી એક નોન વ્હીકલ અહીંયાથી બેટરીનું તેઓ અહીંથી લોન્ચ કર્યું હતું પ્રોડક્ટ અને એ બાદ તમે જુઓ સ્ટોકમાં ફરીથી એક તેજીનો દોર શરૂઆત થયો અને સાપ્તાહિક તમે જોશો સાડા પંદર ટકાની તેજી જોવા મળી. બીજું તમે નજર કરો ફોર્સ મોટર્સ, તો ફોર્સ મોટર્સમાં પણ આપણને આ સાપ્તાહિક સારી એવી તેજી જોવા મળી, ઓલમોસ્ટ અગિયાર ટકાની નજીક. અમુક સ્ટોક તમે નજર કરો અદાણી પાવર પણ હતો કે જે મજબૂતીમાં હતો, પરંતુ અનંતરાજ આ સતત બીજું અઠવાડિયું છે જ્યાં વેચવાલી જોવા મળી અગિયાર ટકા સ્ટોક નીચે. ઇવન સીપીસીએલમાં સાડા દસ ટકાની વેચવાલી જોવા મળી. રિલાયન્સ પાવર આઠ ટકા નીચે હતો. ઇવન જિંદાલ સો તમે નજર કરો, યસ બેંક નજર કરો તો અહીંયા પણ આપણને વેચવાલી જોવા મળી રહી છે. એટલે આ બધા સ્ટોક છે કે જેમાં આપણને આ સાપ્તાહિક તો કમજોરી જોવા મળી રહી છે. બીજું જો તમે નજર કરો તો આપણને અહીંથી આ વાત થઈ ગઈ આપણે નિફ્ટી, બેંક નિફ્ટી આપણે સાથે વાત કરી હતી, પરંતુ તમે નજર કરશો સેક્ટર સ્પેસિફિક સૌથી પહેલાં જો તમે નજર કરો તો સેક્ટરમાં પણ આપણને અહીંથી એક ઇન્ટરેસ્ટિંગ સેટઅપ બનતું જોવા મળ્યું. નિફ્ટી ઓટોમ તમે જોશો તો આ અઠવાડિયે આપણને ઓલમોસ્ટ બે ટકાની નજીક તેજી જોવા મળી. ઇવન નિફ્ટી IT જે નફા વસૂલીમાં જોવા મળી, પોણા બે ટકા સ્ટોક અહીંયાથી ઓવરઓલ ઇન્ડેક્સ નીચે જોવા મળ્યો. સરકારી બેંકમાં નફા વસૂલી જોવા મળી. હા, પરંતુ તમે એનબીએફસી સ્ટોક જોશો તો એનબીએફસીમાં પરફોર્મન્સ બહુ જ બેટર જોવા મળ્યું. ઇવન બજાજ ફાઇનાન્સ તમે જુઓ નવા રેકોર્ડ હાઈ ઉપર નવા રેકોર્ડ હાઈ બનતા જોવા મળી રહ્યા છે. એટલે કે ઓવરઓલ એનબીએફસી સારું રહ્યું, પ્રાઇવેટ સેક્ટર સારું રહ્યું. હા, નિફ્ટી ફાર્મા તમે નજર કરશો એ બિલકુલ ફ્લેટ કારોબાર હતો. એફએમસીજી હતું, સૌથી હાઈએસ્ટ ખરીદારી આવી, ત્રણ ટકાની તેજી આપણને ત્યાં જોવા મળી છે. નિફ્ટી મેટલ તમે જોશો ત્યાં થોડુંક ઠંડુ પરફોર્મન્સ જોવા મળ્યું. એટલે કે ઓવરઓલ રિયલ્ટી છે જેમાં ચાર ટકાની તેજી. બીજું આપણે નજર કરી કે અહીંયા એફએમસીજી છે ત્રણ ટકાની તેજી. આ બધા સેક્ટર છે કે જેણે આ અઠવાડિયે આપણને એક સારું બેટર પરફોર્મન્સ આપણને અહીંથી આપ્યું છે. આ વાત થઈ ગઈ સેક્ટર સ્પેસિફિક.
પરંતુ એફઆઈઆઈ અને ડીઆઈઆઈ, એફઆઈઆઈ ફાઇનલી તમે જુઓ આ અઠવાડિયે પોઝિટિવ થયા છે. આવો એફઆઈ ઉપર નજર કરી લઈએ. એફઆઈ તમે નજર કરશો ને તો આ અઠવાડિયે તમે જુઓ તો નવ ઓક્ટોબરના રોજ તેરસો કરોડની કેશમાં ખરીદારી, દસ ઓક્ટોબરના રોજ સાડી ચારસો કરોડની વેચ અહીંયાથી ખરીદારી જોવા મળી. હા, તેર તારીખ જોશો, પંદર તારીખ જોશો, જ્યાં તેર ચૌદ થોડુંક વેચવાલી જોવા મળી હતી, પરંતુ આ પંદર ઓક્ટોબરે અડસઠ કરોડ, સોળ ઓક્ટોબર તમે નજર કરો ઓલમોસ્ટ હજાર કરોડની નજીક, સત્તર ઓક્ટોબરે પોઝિટિવ રહ્યા. ઓવરઓલ તમે જોશો તો અઠવાડિયું તમે જોશો ને તો એમનું પોઝિટિવ આંકડો જોવા મળ્યો છે. અને જો ઓવરઓલ માસિક તમે જોશો ને, એટલે કે આપણને ઓક્ટોબર મહિનાથી શરૂઆતથી અત્યાર સુધીમાં તો આપણને હવે માત્ર પાંચસો ને છ્યાસી કરોડની જેમની નેટ વેચવાલી જોવા મળી છે, એટલે કે કમબેક સારું જોવા મળ્યું છે. સામે ડીઆઈ તો આપણને ખ્યાલ જ છે કે ડીઆઈ તો સતત ખરીદી જ રહી છે. તમે જો નવ ઓક્ટોબર, દસ ઓક્ટોબર, તેર ઓક્ટોબર દરેક દિવસે તમે જોશો તો એમના દ્વારા ખરીદારી જોવા મળી છે. ઇવન આ મહિનામાં તમે જોશો ને તો એમનો આંકડો આપણને અઠ્યાવીસ હજાર કરોડ ડીઆઈએ રોક્યા છે ઓક્ટોબર મહિનામાં, એટલે કે પરફોર્મન્સ તો સારું જોવા મળી રહ્યું છે. હવે આવો નજર કરી લઈએ કોમોડિટી ઉપર. આપણને એમસીએક્સ ઉપર તમે જોશો તો આ સાપ્તાહિક આપણને સોનામાં છ હજાર છસો રૂપિયા જેટલો વધારો જોવા મળ્યો છે. દિવસે ને દિવસે મોંઘું જઈ રહ્યું છે. લોકો ધનતેરસના દિવસે સોનું ચાંદી ખરીદતા હોય છે, પરંતુ ક્યાંક ને ક્યાંક આ અઠવાડિયે એમને થોડુંક સોનું ચાંદી, થોડું નહીં પણ મારે કહેવું જોઈએ વધારે મોંઘું પડશે. પરંતુ જે છે લોકોએ પૈસા પણ બનાવ્યા છે, લોકોએ સિત્તેર એંસી હજાર આજુબાજુ લોકોએ ખાસા બધા લોકો હશે કે જેણે રોકાણ કર્યું હશે, એ લોકોને અત્યારે સારો ફાયદો પણ થતો હશે. બીજું તમે નજર કરો તો ચાંદી, ચાંદીનો ભાવ આ અઠવાડિયે તમે જોશો કમ્પેર ટુ સોનું ચાંદીમાં વધારે આઉટ પરફોર્મ જોવા મળ્યું છે. આ અઠવાડિયે તમે જુઓ તો ચાંદીમાં અગિયાર હજાર રૂપિયાનો એક કિલો ચાંદીમાં વધારો જોવા મળ્યો અને ભાવ એક ટાઈમે તમે જુઓ એક લાખ પાસઠ હજાર આજુબાજુ આપણને જોવા મળ્યો હતો. એટલે ત્યાં પણ ખરેખર મિનિંગમાં કહી શકાય કે ચાંદી ચાંદી આપણને જોવા મળી. હા, ક્રૂડ ઓઇલ છે કે જેમાં આપણને ઘટાડો જોવા મળ્યો, કારણ કે જે બી ગ્લોબલ વોર બધું ચાલ્યું એમાં ધીરે ધીરે થોડુંક આપણને ઠંડુ જોવા મળ્યું છે અને એના કારણે તમે જોશો તો ક્રૂડ ઓઇલનો ભાવ ઘટીને આપણને પાંચ હજાર પચાસની નજીક આવી ગયો અને નેચરલ ગેસના ભાવ જોશો તો ત્યાં પણ આપણને પાંચ ટકાનો ઘટાડો જોવા મળ્યો અને બસો ને ચોસઠ આજુબાજુ જોવા મળ્યું છે. એટલે આ તો વાત થઈ ગઈ આપણે ઓવરઓલ ક્વિક પરફોર્મન્સ જોઈ લીધું, આપણે સાપ્તાહિક શું થયું એની વાત થઈ. પરંતુ હવે આપણે વાત કરવી છે કે આવતા સપ્તાહે શું કરીશું. આ વાત તો થઈ ગઈ આપણે આ સપ્તાહની. આવતા સપ્તાહે કયા રિઝલ્ટ આવી રહ્યા છે, નિફ્ટી બેંક નિફ્ટીમાં કયા લેવલ ફોકસ કરીશું અને દર ફેરીની જેમ આ ફેરી પણ તમારા માટે ત્રણ નહીં ચાર સ્ટોક લઈને આવી છું કે જેમાં આપણને સારી એવી તેજી જોવા મળી શકે છે. પરંતુ આ બધાની વાત કરીએ, આવો ફટાફટ એક નાનકડો વિરામ લઈ લઈએ અને વિરામ બાદ આ દરેક પર આપણે નજર કરીએ. બ્રેક બાદ આપનું સ્વાગત છે. આપણે ક્વિક વાત કરી લીધી કે સાપ્તાહિક શું થયું છે. હવે વાત કરીએ આવતા સપ્તાહે આપણું ફોકસ ક્યાં હોવું જોઈએ. તો સૌથી પહેલાં આપણે નજર કરી લઈએ નિફ્ટી અને બેંક નિફ્ટીમાં કે આપણને લેવલ સ્પેસિફિક કઈ જગ્યાએ એક્શન જોવા મળે છે. Bank Nifty all time high જોવા મળે, નિફ્ટી સેન્સેક્સમાં આપણને નવા ફિફ્ટી હાઈ હાઈ જોવા મળે છે. એટલે કે વર્ષના હાઈ ગયા બાદ નિફ્ટીમાં હવે આપણે શું કરવું જોઈએ? પચીસ હજાર છસો ઓગણસિત્તેરનું લેવલ હતું કે જેની ઉપર આપણે ગયા, નવા રેકોર્ડ આપણે નવા નહીં પરંતુ ફિફ્ટી ટુ હાઈ બની આપણને નિફ્ટીમાં.
તો હવે એ બાદ આપણું જે નજર હોવી જોઈએ, તમે જે લેવલ વાત કરી પચીસ હજાર છસો ઓગણસિત્તેર, જેની ઉપર આપણે શુક્રવારના રોજ આપણે હાઈ બનાવી છે, રાઈટ? તો સૌથી પહેલાં આપણે એને જ સપોર્ટ લઈ લઈએ. આપણું ક્લોઝિંગ જે જોવા મળી રહ્યું છે પચીસ હજાર સાતસો ને નવ છે. ઇવન ગિફ્ટ નિફ્ટી તમને ખ્યાલ ના હોય તો તમને કહું, સો પોઈન્ટની મજબૂતી બતાવી રહ્યું છે. એટલે સોમવારે આપણે એક મજબૂતીની ઓપનિંગ સાથે આપણને જોવા મળી છે અને સોમવારે દિવાળી છે, એટલે કે દિવાળીના દિવસે મજબૂતી સાથે આપણને ઓપનિંગ જોવા મળશે, એટલે કે દિવાળીનું પણ welcome તેજી સાથે જોવા મળશે. હવે વાત કરીએ લેવલની. સૌથી પહેલાં પચીસ હજાર છસો ઓગણસિત્તેર આ લેવલ છે કે જે તમારે ખાસ કરીને ફોકસ રાખવાનું રહેશે, કારણ કે આ લેવલ આ તમારું છે કે જ્યાં તમે ફિફ્ટી ટુ એને ઉપર ગયા બાદ તમે ફિફ્ટી ટુ હાઈ બન્યા છે. એટલે હવે માની લો કે અહીંયા જ્યારે તમે ઓપનિંગ મજબૂતી સાથે જ્યારે થવાની છે ત્યારે આ તમારા માટે ફોકસ રહેશે પચીસ હજાર છસો ઓગણસિત્તેરનું લેવલ. એની બાદ તમે જો નીચે આવો તો તમારા માટે પચીસ હજાર પાંચસોનો, કારણ કે પચીસ હજાર પાંચસો ઉપર આવો તમે જોશો પુટ રાઇટર્સનો એક full strong support put writers zone આવી ગયો છે, એટલે જે એક સપોર્ટ તરીકે આપણને કામ કરતું જોવા મળવાનું છે. એટલે બે સપોર્ટ થઈ ગયા, પચીસ છસો ઓગણસિત્તેર અને પચીસ હજાર પાંચસો, કે જેની ઉપર આપણું ફોકસ હોવું જોઈએ. ઉપરની તરફ હવે આપણે જો વાત કરીએ તો તમારું જે ફોકસ હોવું જોઈએ પચીસ હજાર સાતસો એક્યાસી. આપણને જે શુક્રવારના જે દિવસે જે નવા ફિફ્ટી ટુ હાઈ બને છે એ તમારું લેવલ છે પચીસ હજાર સાતસો એક્યાસી. એટલે આ લેવલ સૌથી પહેલાં આપણે અહીંથી ફોકસ કરીશું. આ લેવલ જેવું ક્રોસ થાય ફરીથી તેજી જોવા મળશે અને એ તેજી આપણને કન્ટિન્યુ પચીસ હજાર આઠસો એક લેવલ છે જ્યાં કોલ રાઇટર્સ છે, એટલે પચીસ સાતસો એક્યાસી આઠસો આ બે આપણે રેઝિસ્ટન્સ લઈ રહ્યા છે. એની ઉપર જેવું માર્કેટ ગયું કે આપણને જલ્દી જ છવ્વીસ હજાર તરફની, એટલે કે આ તરફ આપણને એક લેવલ જોવા મળી શકે છે. ક્લિયર? એટલે પચીસ સાતસો એક્યાસીથી અઠ્યા પચીસ સાતસો એક્યાસી પચીસ આઠસો આ લેવલ છે કે જેને ક્રોસ કરતા આપણને બીજી બસો એક પોઈન્ટની તેજી આપણને નિફ્ટીમાં જોવા મળી શકે છે. ક્લિયર? તો આ વાત થઈ ગઈ આપણે ડેઇલી ચાર્ટ. હવે આવો નજર કરીએ વીકલી ચાર્ટ. તમે જુઓ દિવસે ને દિવસે નહીં, પરંતુ મારે કહેવું છે અઠવાડિયે ને અઠવાડિયે હવે દિવસે દિવસે તેજી જોવા મળી રહી છે, અઠવાડિયે અઠવાડિયે પણ સારી એવી તેજી આવી રહી છે. નજર કરો, છેલ્લા ત્રણ અઠવાડિયાથી higher high higher low formation બની રહ્યું છે. તમે જો આ અઠવાડિયે કરતાં આ હાઈ તમારા અહીંયા વધારે બન્યા, એ અઠવાડિયે કરતાં તમે અહીંયા નજર કરો નવા હાઈ બન્યા અને લોઅર લો બની રહ્યા છે, જે સારી વસ્તુ છે. અને આ અઠવાડિયે એક્ઝેક્ટ વીકલી ચાર્ટમાં જે ટેન એમએ છે ત્યાંથી જ તમે અહીંયાથી સપોર્ટ લીધો હતો, તમે નજર કરો, રાઈટ? હવે અહીંયાથી શું કરવું આગળ? સિમ્પલ, પહેલાં તો જેમ વાત કરી પચીસ સાતસો એક્યાસી, એ જો તમે જેવું ક્રોસ કરશો સોમવારે એટલે તમારું નેક્સ્ટ વીક માટે પણ શું બનશે? હાયર હાઈ બનશે. ક્લિયર? નીચે સપોર્ટ તરીકે તમારે રાખવાનું રહેશે પચીસ હજાર પાંચસો, જેમ આપણે વાત કરી, કારણ કે પુટ રાઇટર્સ ઝોન છે. ઉપરની તરફ છવ્વીસ હજારનું એક લેવલ છે, કારણ કે એક સાયકોલોજીકલ લેવલ છે, એટલે જ્યારે આઠસોનું લેવલ ક્રોસ થશે એટલે ડાયરેક્ટ બ્રેક તમારી છવ્વીસ હજાર એક વાગી શકે છે. એટલે આ બે રેઝિસ્ટન્સ વીકલી ચાર્ટ પ્રમાણે પણ આપણને જોવા મળી રહે છે. અને બીજું તમે નજર કરો તો આપણને એક પચીસ હજાર ત્રણસો ને પચાસનું લેવલ છે કે જે તમારે અહીંયાથી ખાસ કરીને અહીંથી ફોકસ રાખવાનું રહેશે. ક્લિયર? તો આ વાત થઈ ગઈ આપણે વીકલી ચાર્ટમાં બે સપોર્ટ અને બે રેઝિસ્ટન્સ આપણે અહીંથી ફોકસ કરીશું. હવે આવો નજર કરી લઈએ આપણે ઓઆઈ ડેટા શું કહી રહ્યો છે. ઓઆઈ ડેટા તમે નજર કરશો તો ત્યાં પણ ઇન્ટરેસ્ટિંગ સેટઅપ છે. શુક્રવારના રોજ જે તેજી આવી છે, જે કોન્ફિડન્સ જોવા મળ્યો છે, જ્યારે નવા રેકોર્ડ હાઈ બન્યા છે, એ બધા વચ્ચે મેં સૌથી પહેલાં તમને પચીસ હાઇલાઇટ કર્યું, કારણ કે ઓલરેડી એક કરોડ તમારા માટે પુટ રાઇટર્સ છે. આગળ આવીએ, પચીસ છસો ઉપર તમે જોશો પોણા એક કરોડ, એટલે કે ઓલમોસ્ટ તમે પંચોતેર લાખ ત્યાં જોવા મળી જાય છે. પચીસ હજાર સાતસો મેક ઓર બ્રેક લેવલ છે. એક્ઝેક્ટ તમારું ક્લોઝિંગ ત્યાં થયું છે. બંને ઉપર પાસઠ લાખ, છાસઠ લાખ આપણને કોલ રાઇટર્સ, પુટ રાઇટર્સ જોવા મળી રહ્યા છે, રાઈટ? હવે અવરોધ જે છે તમારા માટે પચીસ હજાર આઠસો, એટલા માટે આપણે રેઝિસ્ટન્સ તરીકે લીધું. એક પોઈન્ટ અઢાર કરોડ કોલ રાઇટર્સ છે. હવે પચીસ હજાર ઉપર સ્ટ્રોંગ પિલ્લર છે સપોર્ટનો અને અઠ્યાવીસ હજાર છે કે જે એક અવરોધનો છે. એટલે હવે માર્કેટને જો નવી તેજી કરવી હશે તો સાતસો એક્યાસી જે શુક્રવારનો હાઈ છે એને ક્રોસ કરવું જરૂરી છે અને એના બાદ આઠસોના જે કોલ રાઇટર્સ છે ને એને અહીંથી વટાવવું જરૂરી છે. તેના માટે જેવું આ લેવલ ક્રોસ થશે કે આપણને અહીંથી સારી એવી તેજી જોવા મળી શકે છે પચીસ હજાર નવસો અને એ બાદ આપણને છવ્વીસ હજારના પણ લેવલ જોવા મળી શકે છે. ક્લિયર? વ્યૂ પોઝિટિવ છે. બાયોન ડીપ આપણને જોવા મળ્યું હતું, બાયોન ડીપ હજી પણ જોવા મળશે. બાયોન ડીપ જ આપણે રાખીશું જ્યાં સુધી આપણે સપોર્ટની વાત કરી છે, સપોર્ટ તમારે બ્રેક ના થાય ત્યાં સુધી. ક્લિયર? તો આ વાત થઈ ગઈ નિફ્ટી. આવો નજર કરીએ બેંક નિફ્ટી, કારણ કે બેંક નિફ્ટી તો ફિફ્ટી ટુ હાઈ નહીં, ઓલ ટાઈમ હાઈ બનાવી રહ્યું છે. તમે જુઓ જે વન વે આપણને જે તેજી જોવા મળી રહી છે, નજર કરો. છેટલા તમે યાદ હોય લાસ્ટ વીકલી કેન્ડલમાં લાસ્ટ તમને કીધું હતું બિઝનેસ કેપિટલમાં જ આપણને લાસ્ટ શનિવારે કે જો બેંક નિફ્ટી આપણે વાત કરી હતી, જે લેવલ તમને મેં જે કીધું હતું, એક કામ કરો, આ ડેઇલી સમજી લે, પછી તમને વીકલીમાં જો એ વસ્તુ સમજાવું. ડેઇલીમાં જો તમે સૌથી પહેલાં નજર કરો, આ તમારો રેઝિસ્ટન્સ હતો, એની ઉપર આપણે વાત કરીએ તો કે નવા રેકોર્ડ હાઈ બનશે, એ તમારા બની ગયા, એની ઉપર તમે ક્લોઝિંગ આપ્યું. સારી વસ્તુ એ છે કે તમે નવા ઓલ ટાઈમ હાઈ બનાવ્યા, એની ઉપર તમે ક્લોઝિંગ આપ્યું છે, જે સારી વસ્તુ છે. ક્લિયર? તો હવે અહીંયા સિમ્પલ વસ્તુ એ જ રાખીશું. પહેલાં સત્તાવન હજાર આઠસો ત્રીસ જે હાઈ બનાવ્યા એ ક્રોસ કરીશું, જેવું ક્રોસ થાય પછી અઠ્ઠાવન હજાર છે, કારણ કે જે કોલ રાઇટર છે એટલે અહીંયા પણ આપણને ઓલમોસ્ટ સો દોઢસો પોઈન્ટની આપણને રેન્જ છે. જેવી ક્રોસ થશે આપણને નવી તેજી જોવા મળશે. અઠ્ઠાવન હજાર ક્રોસ હોય તો ઓગણસાઠ સાઠ હજારના પણ લેવલ જોવા મળી શકે, કારણ કે અત્યારે બેંક નિફ્ટી ફૂલ ફોર્મમાં ચાલી રહી છે, રાઈટ? એટલે આવા ટાઈમમાં આપણે રિવર્સ માટે વિચાર ના કરવો જોઈએ. નીચેની તરફ સપોર્ટ સત્તાવન હજાર પાંચસો, અહીંયા પુટ રાઇટર સપોર્ટ છે, એટલે એક સ્ટ્રોંગ સપોર્ટ તરીકે કામ કરશે. અને એના બાદ છપ્પન હજાર બસો ને તેત્રીસ, બસો ને આડત્રીસ, એટલે કે આ અઠવાડિયાનો લો છે જેને આપણે સપોર્ટ તરીકે જોઈશું. આ વાત થઈ ગઈ ડેઇલી ચાર્ટની. હવે આવો નજર કરી લઈએ આપણે વીકલી ચાર્ટ. વીકલી ચાર્ટમાં તમને યાદ હોય તો મેં જ્યારે તમને કીધું હતું લાસ્ટ ટાઈમ આ કેન્ડલ આપણી જ્યારે બની હતી ત્યારે મેં તમને યાદ હોય તો કીધું હતું, રાઈટ? અને લેવલ જે આપણે વાત કરી હતી કે મેં તમને કીધું છપ્પન હજાર છસો ને ઓગણસિત્તેર, જેવું એ લેવલ ક્રોસ થશે તમને એક હજાર પોઈન્ટની તેજી જોવા મળશે, ઓલ ટાઈમ નવા રેકોર્ડ હાઈ બનશે. અને એક્ઝેક્ટલી તમે નજર કરો તો આ જે કેન્ડલ બની કોન્ફિડન્સ સાથે ઓલમોસ્ટ અગિયારસો અંકની તેજી અને ઓલ ટાઈમ હાઈ પણ બન્યા. અને તમે જુઓ, તમે કોન્ફિડન્સ સાથે તમે ઓલ ટાઈમ હાઈની સાથે ઉપર ક્લોઝિંગ આપ્યું છે, એટલે વ્યૂ વીકલીમાં પણ પોઝિટિવ છે. જ્યાં સુધી તમારી એક કેન્ડલ લાસ્ટ વીકના લોને ના બ્રેક કરે, એટલે કે આ બ્રેકને, ત્યાં સુધી હાલ આપણે ચિંતાનો વિષય નહીં કરીએ. ક્લિયર? તો આપણે એ વ્યૂ અહીંયા પણ પોઝિટિવ છે. ઓઆઈ ડેટા એક વખત આવો સમજી લઈએ. બેંક નિફ્ટીમાં ઓઆઈ ડેટા ઉપર તમે નજર કરશો ત્યાં મેં તમને કીધું સત્તાવન હજાર પાંચસો, કારણ કે નો ડાઉટ કોલ રાઇટર્સ છે, પરંતુ પુટ રાઇટર્સનું નવું એડિશન જે થયું ને શુક્રવાર, એ કોન્ફિડન્સ સાથે નવું વધારે થયું છે, એટલા માટે સત્તાવન હજાર પાંચસો એક આપણે સપોર્ટ તરીકે જોશું. આગળ અવરોધ માટે મેં તમને કીધું અઠ્ઠાવન હજાર, કારણ કે ત્યાં તમે જોશો પુટ રાઇટર્સ એટલા બધા નથી. હા, કોલ રાઇટર્સ તમે જોશો તેનાથી ઓલમોસ્ટ તમે જોશો તો ચાર ગણા છે, તેર લાખ આપણને જોવા મળી રહી છે. એટલે સત્તાવન હજાર પાંચસો એક support, make or break level છે, સપોર્ટ તરીકે કામ કરશે. આગળ અઠ્ઠાવન હજારનું લેવલ છે જે એક અવરોધ છે, એને પાર આપણે જઈશું તો સ્વાભાવિક છે કે સારી એવી તેજી આપણને જોવા મળી શકે છે. ક્લિયર? તો આ વાત થઈ ગઈ આપણે બેંક નિફ્ટી આપણે સમજી લીધું કે જેમાં આપણે ડેઇલી, વીકલી દરેક વસ્તુ આપણે અહીંથી સમજવાનો પ્રયત્ન કર્યો છે. ક્લિયર? તો આવા એક વખત આપણે અહીંથી રિઝલ્ટ કેલેન્ડર એક ઉપર નજર કરી લઈએ. આવતા અઠવાડિયે હવે જ્યારે કંપનીના રિઝલ્ટ આવવાના છે તો કઈ કઈ કંપનીના રિઝલ્ટ છે જે એફએન્ડઓમાં કામકાજ કરી રહી છે કે જે આપણે જરૂરથી વોચલિસ્ટમાં એડ કરવા જરૂરી છે, તો આવો નજર કરી લઈએ. સૌથી પહેલાં જો તમે નજર કરો તો આપણને ત્રેવીસ ઓક્ટોબરના રોજ કોલગેટ પામોલિવ, હિન્દુસ્તાન યુનિલિવર અને લોરસ લેબ, આ ત્રણ સ્ટોક છે કે જે આવતા અઠવાડિયે આપણને પરિણામ આપવાનું છે, જરૂરથી તમારે ફોકસ હોવું જોઈએ. નેક્સ્ટ આપણે આવો લઈને ત્રેવીસ તારીખે તમને આ જોવા મળશે. બીજું તમે નજર કરો તો આપણને જે ચોવીસ તારીખે જે છે કોફોર્જ, ડોક્ટર રેડ્ડી, એસબીઆઈ કાર્ડ અને એસબીઆઈ લાઈફ ઇન્સ્યોરન્સ, આ કંપનીના પરિણામ આવવાના છે બીજા ત્રિમાસિકના, એટલે અહીંયા પણ તમારું ફોકસ જરૂરથી હોવું જોઈએ. નેક્સ્ટ આપણે જોઈએ તો ચોવીસ ઓક્ટોબર તમને અહીંયા જોવા મળશે. બીજું તમે નજર કરો તો ચોવીસ ઓક્ટોબર બાદ પચીસ ઓક્ટોબરે એક જ છે કોટક મહિન્દ્રા બેંક. ઓલમોસ્ટ આપણને ખ્યાલ છે કે આ વીકેન્ડમાં ઘણી બધી બેંકોના પરિણામ આવવાના છે, જેના કારણે આપણે રિએક્શન સારું જોવા મળે છે. પરંતુ હવે આવતા અઠવાડિયે પચીસ ઓક્ટોબરના રોજ કોટક મહિન્દ્રા બેંકના આવશે, ત્યાં પણ માર્કેટ જરૂરથી રિએક્શન આપશે, એટલે અહીંયા પણ ફોકસ હોવું જોઈએ. એ બાદ તમે નજર કરો તો સત્યાવીસ ઓક્ટોબરના રોજ આપણને Adani energy, Indus tower, Indian oil, KFin technology અને પીએનબી હાઉસિંગ ફાઇનાન્સ, આ પાંચ કંપની છે કે જે પોતાના પરિણામ રજૂ કરવાની છે, એટલે અહીંયા પણ આપણે ફોકસ જરૂરથી હોવું જોઈએ. એટલે આ બધા કંપની છે કે જ્યાં તમારું ફોકસ હોવું જોઈએ. અને લાસ્ટ તમે નજર કરો તો અઠ્યાવીસ ઓક્ટોબરના રોજ Adani green energy, Shree cement અને ટીવીએસ મોટર્સ, આ ત્રણ કંપની છે કે જ્યાં તમારું ફોકસ હોવું જોઈએ. ક્લિયર? તો આ બધી જે કંપની છે અને સાથે હા બીજી એક કંપની પણ તમે નજર કરી લો કે જે તમારે અહીંથી ફોકસ હોવું જોઈએ, એ તમારું ઓગણત્રીસ ઓક્ટોબરના રોજ coal India, H P C L, L I C housing finance, અહીંયા પણ તમારું ફોકસ હોવું જોઈએ. એટલે કે લાસ્ટ વીક પરિણામો ઘણી બધી મોટી કંપનીઓ છે જે આપવાની છે, જેના કારણે જે રિઝલ્ટ સિઝન છે એ રસપ્રદ આપણને રહેવાની છે. આ વાત થઈ ગઈ આપણે રિઝલ્ટની. પરંતુ હવે દર ફેરી આપણે વાત કરીએ છીએ ત્રણ વીકલી બ્રેકઆઉટ સ્ટોક. સૌથી પહેલાં નજર કરી લઈએ કે જે લાસ્ટ ટાઈમ જે તમને જે આપે તમે ત્રણ વીકલી બ્રેકઆઉટ સ્ટોક, એનું પરફોર્મન્સ કેવું જોવા મળ્યું. એ બાદ આપણે તમારા માટે આજે પણ નવા બ્રેકઆઉટ સ્ટોક લઈને આવ્યું છું કે જેની ઉપર તમારું ફોકસ હોવું જોઈએ. સૌથી પહેલાં નજર કરી લઈએ, લાસ્ટ ટાઈમ આપણે જે વાત કરી હતી તો આપણે રિવ્યૂ કરી લઈએ. આપણે વાત કરી હતી R B L bank, round bottom formation બન્યું છે. મેં કીધું હતું મને આ સ્ટોક વધારે પોઝિટિવ લાગી રહ્યો છે. ઉપરની તરફ આપણે વાત કરી હતી બસો ને એકાણું આજુબાજુ કે બસો એકાણુંને પાર આપણને સારી એવી તેજી જોવા મળી શકે. આપણે ટાર્ગેટ ઘણા લાંબા રાખીએ છીએ, ત્રણસો પચીસના રાખીએ છીએ, રાઈટ? હવે બસો એકાણુંથી જર્ની ક્યાં જોવા મળી આ અઠવાડિયે, આવો એની ઉપર નજર કરીએ. નવો ચાર્ટ લઈને આવો લેટેસ્ટ. તો નવો ચાર્ટ તમે નજર કરો, બસો એકાણુંથી જે હાઈ આપણો જે બન્યો એ તમારો ત્રણસો ને સાત, એટલે બસો ને એકાણુંથી ત્રણસો ને સાત, એટલે જો પર્સન્ટેજ વાઇઝ પણ તમે જોવા જશો તો ઓલમોસ્ટ સોળ રૂપિયા, એટલે કે પાંચ ટકાની તેજી આપણને આ જોવા મળી છે. આરબીએલ બેંક વ્યૂ પોઝિટિવ ગયો છે અને હજુ પણ આપણે જેમ વાત કરી આ લેવલ છે કે એક વખત આપણને બતાવતા જોવા મળી શકે છે આરબીએલ બેંક. નેક્સ્ટ સ્ટોક લઈને આવો. આપણે વાત કરી હતી રેલીકેર. રેલીકેર આપણે જ્યાં વાત કરી હતી ત્યાંનો ત્યાં સ્ટોક આપણને જોવા મળ્યું છે. આપણને ખ્યાલ હોય તો લાસ્ટ ટાઈમ આપણે જે વાત કરી હતી કે આપણે જ્યાં ઇનસાઇડ બાર જે બન્યું હતું, આ જે રેન્જ હતી બસો ચોસઠ રૂપિયા, આપણે વાત કરી હતી કે અહીંયા બસો ને સડસઠનું લેવલ છે, એની ઉપર જો ડેઇલી કેન્ડલમાં ક્લોઝ આપે ને એ બાદ સારી એવી તેજી જોવા મળી શકે, પરંતુ હજુ પણ એ લેવલની અંદર જ છે. નેક્સ્ટ જો નવો ચાર્ટ આપણે નજર કરી લઈએ તો રેલીકેર તમે નજર કરો તો આપણને જે લેવલ જે છે હજુ પણ ત્યાંનું ત્યાં જ જોવા મળ્યું છે. બસો સડસઠની મેં વાત કરી હતી કે બસો સડસઠની ઉપર આપણને જો ક્લોઝિંગ આપશે ને તો નવી તેજી આવશે, પરંતુ ક્લોઝિંગ આપ્યું નથી, એટલે હજુ પણ વેઇટ એન્ડ વોચ કરીશું. બસો સડસઠ ઉપર ડેલી કેન્ડલમાં ક્લોઝ આપે એ બાદ આપણે અહીંથી વ્યૂ પોઝિટિવ બનાવીશું. ક્લિયર? અને એ બાદ આપણે બસો ત્યાસી બસો પંચાવન લેવલ માટે ફોકસ કરીશું. નેક્સ્ટ લઈને આવો. બીજું આપણે જે વાત કરી હતી તે તમારા માટે હતો ટાટા કોમ્યુનિકેશન. ટાટા કોમ્યુનિકેશનમાં મેં તમને કીધું હતું અહીંયા સ્ટોક ફાઇનલી લાસ્ટ વીક ખ્યાલ હોય તો ફૂલ કોન્ફિડન્સ સાથે આપણને અહીંથી જોવા મળ્યું હતું તેજી, વોલ્યુમ સારું હતું, રાઈટ? અને એ બાદ તમે નજર કરો, મેં તમને એ પણ કીધું અહીંયા ઓલમોસ્ટ આપણને કપ વિથ હેન્ડલ પેટર્ન જેવું પણ બન્યું હતું. હવે અહીંયા જે લેવલ આપણે અઢારસો સિત્તેર વાત કરી હતી, અઢારસો સિત્તેરથી આવો નજર કરીએ કે આપણને કયા લેવલ જોવા મળે, તો નેક્સ્ટ નવો ચાર્ટ લઈને આવો. અઢારસો સિત્તેરથી તમે હાઈ નજર કરો બે હજાર ચાર રૂપિયાના, એટલે અહીંયા પણ તમે જોશો તો આપણને સારી એવી તેજી જોવા મળી છે. અઢારસો સિત્તેરથી બે હજાર ચાર એટલે કે ઓલમોસ્ટ એકસો ને ત્રીસ અંકની તેજી જોવા મળી છે, એટલે અહીંયા પણ વ્યૂ પોઝિટિવ કયો છે. આ વાત થઈ ગઈ લાસ્ટ ટાઈમની જે આપણે વાત કરી હતી, પરંતુ હવે શું, આવો નવા ચાર્ટ લઈને આવો. હવે આ અઠવાડિયે એટલે કે આવનાર અઠવાડિયા માટે તમારે જે ફોકસ પર રાખવાનું છે, સૌથી પહેલો સ્ટોક તમારા માટે છે એસબીઆઈ. ઓલમોસ્ટ અહીંયા જોશો ને તો ક્યાંક ને ક્યાંક આપણને એક ઇન્વર્સ હેડ એન્ડ શોલ્ડર જેવું પણ બન્યું છે. હવે એસબીઆઈના પરિણામ આવવાના છે આવતા અઠવાડિયે, એટલે ત્યાં ફોકસ રહેશે. અને અહીંયા તમે જોશો ને તો કોન્ફિડન્સ જોવા મળી રહ્યો છે સારો એવો. છેલ્લા એક બે ત્રણ ચાર પાંચ છ સાત સાત કેન્ડલથી તમે જોશો તો હાયર ક્લોઝિંગ જોવા મળે છે અને લોઅર લો બનતી જોવા મળે છે, જે સારી વસ્તુ છે. હવે જે વારંવાર અહીંયા રિજેક્શન આવતું હતું એની ઉપર તમે ક્લોઝિંગ આપ્યું છે, એટલે સૌથી પહેલાં આપણે નવસો બાર રૂપિયા લેવલ અને એના બાદ નવસો ચાલીસના લેવલ જોવા મળી શકે છે. નીચેની તરફ આપણે ફોકસ રાખીશું તે છે આઠસો ને છાસઠ રૂપિયા, જેને આપણે સપોર્ટ તરીકે જોઈશું. ક્લિયર? તો આ વાત થઈ ગઈ આપણે એસબીઆઈ કે જ્યાં આપણું ફોકસ હોવું જોઈએ. આવો નેક્સ્ટ ચાર્ટ લઈને આવો. નેક્સ્ટ ચાર્ટ જે તમારો જે ફોકસ પર હોવું જોઈએ એ છે મહિન્દ્રા એન્ડ મહિન્દ્રા. અહીંયા પણ તમે જોશો ને તો ક્યાંક ને ક્યાંક કોન્ફિડન્સ જોવા મળી રહ્યો છે. આ રેન્જ તમે નજર કરો, આ એક ઇનસાઇડ બાર બન્યું છે અને ઓલમોસ્ટ એના ટોપ ઉપર ક્લોઝ થયું છે. એટલે અહીંયા જે આપણું જે ક્લોઝિંગ જોવા મળે છે ત્રણ હજાર ચારસો અઠ્યાવીસ, અહીંયા પણ કન્ડિશન એ છે ત્રણ હજાર સાતસો ચારસો સિત્તેર, એની ઉપર ડેલી કેન્ડલ ક્લોઝ આવે ને એ બાદ વ્યૂ પોઝિટિવ બનાવીશું ત્રણ હજાર ચારસો સિત્તેર, એના બાદ એન્ટ્રી કરીશું અને એ બાદ ચાર હજાર રૂપિયા સુધીના લેવલ, અહીંયા ઘણા ઓલમોસ્ટ દસ ટકાની અપસાઇડ અને પાંચ એક ટકા નીચે આપણે અહીંથી સપોર્ટ તરીકે જોઈશું ત્રણ હજાર ચારસો ને ઓગણત્રીસ રૂપિયા. ક્લિયર? તો ત્રણ હજાર ચારસો ઓગણત્રીસ સપોર્ટ અને ચાર હજારના લેવલ, પરંતુ આપણે ક્યારે અહીંથી જોઈશું, ફોકસ કરીશું ત્રણ હજાર ચારસો સિત્તેરની ઉપર ડેઇલી કેન્ડલ આપણને ક્લોઝ આવે એ બાદ વ્યૂ પોઝિટિવ બનાવીશું. પરંતુ સ્ટોક, હા સ્ટોક સારી એવી તેજીમાં આવી રહ્યો છે, જે આપણે અહીંથી જરૂરથી ફોકસ કરીશું. આવો લોરસ લેબ લઈને, કારણ કે લોરસ લેબના પણ હવે આપણને ખ્યાલ છે ત્રેવીસ કે ચોવીસ તારીખે જ પરિણામ છે અને તમે ત્યારે નજર કરો તો ત્યાં સારી એવી તેજી જોવા મળી. એક તો તમે જો આજે આપણને મેં ટ્રાયેંગ્યુલર જે દોરી છે ટ્રેન્ડ લાઇનમાં, એનું ફાઇનલી બ્રેકઆઉટ આવ્યું છે. બીજું મેં આજે બોક્સ ડ્રો કર્યું છે, ઇનસાઇડ બાર છે, એનું પણ આપણને બ્રેકઆઉટ જોવા મળ્યું છે. બે કન્ફર્મેશન આપણને મળી રહ્યા છે, એના કારણે વ્યૂ પોઝિટિવ છે. હવે આ જે કન્ફર્મેશનમાં આ જ્યાંથી આપણને ઘટાડો આવ્યો હતો ને ત્યાં એક વખત માર્કેટ આપણને જતું જોવા મળી શકે નવસો ચાલીસ રૂપિયાના લેવલ. નવસો રૂપિયા ક્લોઝિંગ છે એટલે ચાલીસ રૂપિયા અપસાઇડ, અને નીચે આપણે સપોર્ટ તરીકે ફોકસ રાખીશું એ જે તમારે જે છે આઠસો ને છોતેર રૂપિયા આવી રહ્યો છે કે જે તમારો ફોકસ રહેશે. એટલે ચોવીસ રૂપિયા સપોર્ટ તરીકે અને ઉપર ચાલીસ એક રૂપિયા આપણને લેવલ અપસાઇડ જોવા મળી શકે છે. એટલે લોરસ લેબ છે કે જ્યાં તમારું ફોકસ જરૂરથી હોવું જોઈએ. લાસ્ટ સ્ટોક લઈને આવો તે તમારા ફોકસ પર જે હોવો જોઈએ લોરસ લેબ બાદ, તે છે જેકે ટાયર. અહીંયા તમે નજર કરો, ડેલી વીકલી બંને આપણે જોઈએ. એક તો inverse head and shoulder pattern મેં ઓલરેડી ડ્રો કરેલું છે, એની ઉપર તમે ક્લોઝિંગ આપ્યું, કોન્ફિડન્સ છે ભાઈ, બરાબર. હવે ઉપરની તરફ આપણે ચારસો ને ચોવીસ રૂપિયા છેક ચારસો ચોવીસ રૂપિયાના ટાર્ગેટ, એટલે કે થોડુંક મીડિયમ ટર્મ માટે આપણે જોઈએ ચારસો ચોવીસ ટાર્ગેટ, નીચે સપોર્ટ તરીકે ત્રણસોના આપણે જે બોતેરનું લેવલ છે એને આપણે ફોકસ કરીશું. અને અહીંયા પણ રિસ્ક રિવોર્ડ ઘણા મેચ થઈ રહ્યા છે, રાઈટ? તો વ્યૂ પોઝિટિવ. એક વખત વીકલી ચાર્ટ લઈને આવો, ડેઇલીમાં તો કન્ફર્મેશન છે, બીજું તમે વીકલીમાં નજર કરો તો વીકલીમાં તમે જોશો ને તો આપણને અહીંયા ત્યાં કોન્ફિડન્સ સારો એવો જોવા મળે છે. વીકલી નજર કરો ત્યાં આપણને બન્યું છે cup and handle pattern, right? Cup and handle pattern બન્યું છે અને એની ઉપર ક્લોઝિંગ આપ્યું છે, ઓલમોસ્ટ હાઈ ઉપર ક્લોઝિંગ આપ્યું, જે બેટર વસ્તુ છે. એ જ કારણથી આપણે ચારસો ચોવીસના ટાર્ગેટના ત્રણસો ને બોતેરના આપણે અહીંથી સપોર્ટ તરીકે આપણે ફોકસ કરીશું. એટલે કે આજના દિવસે તમે જો ટોટલ મેં તમને ચાર સ્ટોક આપ્યા છે આવતા અઠવાડિયા માટે, જેકે ટાયર, લોરસ લેબ, મહિન્દ્રા એન્ડ મહિન્દ્રા અને S B I, State Bank of India. આ ચારે સ્ટોક છે જે વીકલી બ્રેકઆઉટ સ્ટોક આપણને જોવા મળી રહ્યા છે, એટલે કે આવતા અઠવાડિયે માટે જરૂરથી તમારા વોચ લિસ્ટમાં હોવા જોઈએ. આ ચારે સ્ટોક છે કે જેમાં આપણને એક અપસાઇડના ચાન્સીસ વધારે જોવા મળી રહ્યા છે. ક્લિયર? તો અગેન તમને અને તમારા ફેમિલીને દિવાળીની અને નવા વર્ષની ખૂબ ખૂબ શુભકામનાઓ. આ સાથે સમય છે રજા લેવાનો, મને યોમિકને આપશો રજા. આગળના અપડેટ્સ માટે જોતા રહો newscapital Gujarat.